જય દ્વારકાધીશ, welcome to my YouTube channel Deeya cooks creation. આજે આપણે બનાવીશું રેસ્ટોરન્ટ અને કેફેમાં મળતી એવી એકદમ ચીઝી અને spicy garlic bread. Garlic bread બનાવવા માટે મેં અહીંયા સામગ્રીમાં લગભગ પચાસ ગ્રામ જેટલું બટર લીધું છે, ચીલી ફ્લેક્સ, ઓરેગાનો લીધા છે, લીલા સમારેલા કોથમીરના પાન અને છથી સાત કળી લસણની અને આ રીતે જે બજારમાં ગાર્લિક બ્રેડ મળે છે તે લીધી છે. હવે મેં અહીંયા ફ્રાય પેનને ગરમ કરવા મૂકી દીધી છે. ફ્રાય પેન ગરમ થઈ જાય ત્યારબાદ તેની અંદર એક મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. તેલ એડ થઈ જાય ત્યારબાદ તેલને બરાબર ગરમ થવા દઈશું. હવે તેની અંદર જે છથી સાત કળી જેટલું લસણ લીધું છે તેને એડ કરી દઈશું. લસણ બરાબર ગોલ્ડન બ્રાઉન થાય ત્યાર સુધી આપણે તેને ફ્રાય કરી લઈશું. આ રીતે અડધું બ્રાઉન થઈ જાય લસણ ત્યારબાદ તેની અંદર અડધી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ એડ કરી દઈશું અને અડધી ચમચી જેટલા ઓરેગાનો એડ કરી દઈશું, જેથી કરીને લસણની અંદર ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો એડ કરવાથી તેને એકદમ સ્પાઇસી ટેસ્ટ આવશે. હવે મેં અહીંયા એક મોટું બાઉલ લીધું છે, તેની અંદર જે લસણને ફ્રાય કરીને લીધેલા છે તેને એડ કરી દઈશું. લસણ બધું જ એડ થઈ જાય ત્યારબાદ આ રીતે સ્પૂનની મદદથી તેને સારી રીતે ગ્રાઇન્ડ કરી દઈશું. તમે જોઈ શકો છો, તમે આ રીતે મેશ કરી દેવાનું. હા, ખાસ ધ્યાન રાખવું તેને મિક્સીમાં મેશ ન કરવું. હવે આ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ તેની અંદર જે અહીંયા મેં બટર લીધું છે તે બટરને એડ કરી દઈશું. બધું જ બટર અહીંયા એડ થઈ એડ થઈ જાય ત્યારબાદ આપણે તેની અંદર મસાલા કરી દઈશું. મસાલામાં હું અહીંયા જે લીલી સમારેલી કોથમીર હતી તેને એડ કરી દઈશું. કોથમીર એડ થઈ જાય ત્યારબાદ અહીંયા એક મોટી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ એડ કરી દઈશું અને એક મોટી ચમચી જેટલા ઓરેગાનો એડ કરી દઈશું. હવે તેને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો, આ રીતે સારી રીતે મિક્સ કરી લઈશું. બટરને એકદમ રેફ્રિજરેટરમાંથી તરત બહાર નીકાળેલું બટર એડ ન કરવું. રૂમ ટેમ્પરેચર પર થોડું ગરમ થઈ જાય ત્યારબાદ જ બટર એડ કરવું, જેથી કરીને બટર આપણું સારી રીતે મસાલાની અંદર મિક્સ થઈ જાય. તમે જોઈ શકો છો, અહીં આપણો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. હવે મેં અહીંયા એક બાઉલ લીધું છે, તેની અંદર આ રીતે હું વજનમાં પચાસ ગ્રામ જેટલી ચીઝ, પ્રોસેસ ચીઝ આવે છે તેને તેને આ રીતે ગ્રેટ કરીને એડ કરી દઈશું. તમે અહીંયા મોઝરેલા ચીઝ પણ યુઝ કરી શકો છો. અહીંયા બધી જ ચીઝ ગ્રેટ થઈ ગઈ છે. હવે તેની અંદર મસાલા માટે હું અહીંયા અડધી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ એડ કરી દઈશ અને અડધી ચમચી જેટલા ઓરેગાનો એડ કરી દઈશ, જેથી કરીને આપણે ચીઝ પણ એકદમ સ્પાઇસી અને મસાલેદાર તૈયાર થઈ જાય. હવે તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું અને તેને સાઈડમાં મૂકી દઈશું. હવે અહીંયા મેં એક પેન ગરમ કરવા મૂકી દીધી છે. આ રીતે નોનસ્ટિક પેન લીધી છે. પેન ગરમ થઈ જાય ત્યારબાદ તેની અંદર બટર એડ કરીને તેને સારી રીતે આપણે સ્પ્રેડ કરી દઈશું. બટર બરાબર સારી રીતે સ્પ્રેડ થઈ જાય ત્યારબાદ જે અહીંયા મેં ગાર્લિક માટેની બ્રેડ લીધી છે તે બ્રેડને સારી રીતે બટરની અંદર આ રીતે કોટ કરી લઈશું. બટર બધું જ આપણી બ્રેડની અંદર કોટ થઈ જાય ત્યારબાદ તેને આ રીતે ફરી ફેરવીને જે અહીંયા મેં બટર ગાર્લિકવાળું કરી રાખ્યું છે તેને એડ કરી દઈશું. આ રીતે આખી જ બ્રેડમાં જે ગાર્લિકવાળું બટર છે તેને એડ કરી દઈશું. કોઈ પણ જગ્યા ખાલી ન રહેવી જોઈએ, બધી જ સાઈડ બટરને એડ કરી દઈશું. હવે બધી જ સાઈડ આપણી ગાર્લિકવાળી બટરથી કોટ થઈ જાય ત્યારબાદ જે અહીંયા ગ્રેટ કરેલું ચીઝ હતું તે ચીઝને આ રીતે આપણે સ્પ્રેડ કરી દઈશું. તમે જોઈ શકો છો, હું જે પ્રકારે ચીઝ એડ કરી રહી છું તે પ્રકારે એડ કરી દઈશું અને તેને સેટ કરીને આપણે ઢાંકીને સ્લો ગેસની ફ્લેમ પર પાંચ મિનિટ માટે કૂક થવા દઈશું. તમે જોઈ શકો છો, અહીં આપણું ચીઝ પણ મેલ્ટ થઈ ગયું છે અને બ્રેડ પણ એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે. જો તમે ગેસની ફ્લેમ ફૂલ રાખશો તો બ્રેડ આપણી નીચેથી બળી અને ચીઝ પણ મેલ્ટ નહીં થાય. હવે સર્વિંગ પ્લેટમાં તમે જોઈ શકો છો, આપણી બ્રેડ એકદમ મેલ્ટેડ ચીઝ સાથે અને એકદમ ક્રિસ્પી એવી તૈયાર થઈ ગઈ છે. તેને મેં સોસ સાથે સર્વ કરી છે. તમે જોઈ શકો છો, આપણી સર્વિંગ પ્લેટ અહીંયા સર્વ થઈને તૈયાર થઈ ગઈ છે અને અહીંયા તમે જોઈ શકો છો, આપણી એકદમ ક્રિસ્પી અને ચીઝી ગાર્લિક બ્રેડ તૈયાર થઈ ગઈ છે. હવે જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. કમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કેવી લાગી મારી આ રેસીપી. અને હા, મારી ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકોન જરૂર દબાવજો, જેથી કરીને મારી અવનવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. મળીએ કોઈ નવી રેસીપી સાથે, ત્યાર સુધી બધાને બાય, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.